નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છેલ્લા એક સપ્તાહથી રાજકોટ લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર તરીકે વિક્રમ સોરાણીનું નામ ચર્ચાઈ રહ્યું છે, જેની સામે રાજકોટ શહેર કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓમાં નારાજગી અને વિરોધ જોવા મળી રહ્યો છે. સમગ્ર દેશમાં લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે. ભાજપે તેની બીજી યાદી પણ જાહેર કરી દીધી છે, તો કોંગ્રેસ હજુ યોગ્ય મૂર્તિઓને શોધી રહી છે. ભાજપનો ગઢ ગણાતી રાજકોટની બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર તરીકે અખિલ ભારતીય કોળી સમાજના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ વિક્રમ સોરાણીનું નામ છેલ્લા એક સપ્તાહથી ચર્ચાઈ રહ્યું છે, જેની સામે છેલ્લા બે દિવસથી વિવાદ વકર્યો છે. સોશિયલ મીડિયામાં જુદા જુદા ગ્રુપમાં વિરોધ બાદ હાઈકમાન્ડ સુધી લેખિતમાં રજૂઆત સાથે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. કોંગ્રેસના પ્રદેશ તેમજ રાષ્ટ્રીય નેતા સુધી આ રજૂઆતમાં કોંગ્રેસના નેતાઓએ સહી કરી વિરોધ નોંધાવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે પોરબંદર બેઠક પરથી લલિત વસોયાને ચૂંટણી લડવાની હાઈકમાન્ડે સૂચના આપી દીધી છે, પરંતુ ભાજપનો ગઢ ગણાતી રાજકોટ બેઠકનું કોકડું ગૂંચવાયું છે. Dhaval Gondaliya, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.